જય ભોળેનાથ. શિવજીની પૂજામાં આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરશો તો તમામ દુઃખોનો અંત આવશે. શિવજી, જેમને ભોળાનાથ પણ કહેવાય છે, ભક્તોની શ્રદ્ધા અને ભક્તિથી તરત જ પ્રસન્ન થનારા દેવતા છે. હિન્દુ ધર્મમાં શિવપૂજાનું વિશેષ મહત્વ છે અને જો પૂજામાં ચોક્કસ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે તો તે અનન્ય શુભ ફળ આપે છે. પ્રાચીન શાસ્ત્રો મુજબ કેટલીક વિશેષ વસ્તુઓ શિવજીને અતિ પ્રિય છે અને જો તેની સાચી પદ્ધતિથી ઉપાસના કરવામાં આવે તો ભક્તના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવશે. આજે આપણે શિવજીની પૂજામાં ઉપયોગી એવી ત્રણ મહત્વની વસ્તુઓ વિશે વાત કરીશું જે જીવનમાં શાંતિ અને સુખ પ્રદાન કરી શકે છે. શિવજીને બિલ્વપત્ર ચઢાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. શિવપુરાણ અને અન્ય શાસ્ત્રો મુજબ બિલ્વપત્ર શિવજીને સૌથી વધુ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ દેવી લક્ષ્મીના તપથી થઈ છે અને તેથી આ પાન પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. બિલ્વપત્રમાં ત્રિપત્ર હોય છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ત્રિતત્વનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ ભક્ત ભાવપૂર્વક શિવલિંગ પર ત્રિપત્રવાળું બિલ્વપત્ર ચઢાવે તો તે શિવજીને અત્યંત પ્રિય હોય છે અને ભક્તના બધા પાપોને ક્ષમા કરી દે છે. શાસ્ત્રોમાં એવું પણ લખાયું છે કે જો કોઈ વ્યક્તિ રોજ સવારે શુદ્ધ ચિત્તે શિવલિંગ પર તાજા બિલ્વપત્ર ધરાવે તો તેને આદર, માનસન્માન અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો બિલ્વપત્ર પર ચંદનથી લખીને ચઢાવવામાં આવે તો તે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. બિલ્વપત્રના વૈદિક મહત્વ પ્રમાણે તે મનને શાંતિ આપે છે અને તણાવ દૂર કરે છે. જ્યારે ભક્ત શિવજીની આરાધના દરમિયાન બિલ્વપત્ર ધરાવે છે ત્યારે તે ભક્તને શારીરિક, માનસિક અને આર્થિક સમૃદ્ધિ પ્રદાન કરે છે. ખાસ કરીને શ્રાવણ માસ અને સોમવારના દિવસે બિલ્વપત્ર ચઢાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે જો એક બિલ્વપત્ર શિવજીને સમર્પિત કરવામાં આવે તો તે હજારો ગંગા સ્નાન અને યજ્ઞના ફળ સમાન છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે જો બિલ્વપત્ર શિવલિંગ પર ચઢાવ્યા પછી ભૂલથી નીચે પડી જાય તો તેને ફરીથી ધોઈને ચઢાવવું જોઈએ, કેમ કે તે નિર્મળ અને પવિત્ર ગણાય છે. શુષ્ક અથવા કીટકદષ્ટ બિલ્વપત્ર શિવજીની પૂજામાં વપરાય એ ટાળવું જોઈએ. જો કોઈ ભક્ત રોજ બિલ્વપત્ર ચઢાવી શકે નહીં તો તે એક સાથે અનેક બિલ્વપત્ર ચઢાવી શકે, કેમ કે તે લાંબા સમય સુધી પ્રભાવશાળી રહે છે.
શાસ્ત્રો અનુસાર બિલ્વપત્ર એકમાત્ર એવા પાન છે જે દુબારા શિવલિંગ પર ચઢાવી શકાય છે, જે અન્ય કોઈ પાન માટે માન્ય નથી. આથી જે ભક્ત શિવજીની કૃપા મેળવવા ઈચ્છે છે તેમણે નિમિત્તે બિલ્વપત્ર ચઢાવવું જોઈએ અને ભાવપૂર્વક મહાદેવની ઉપાસના કરવી જોઈએ. શિવપૂજામાં ગંગાજળનું વિશેષ મહત્વ છે. ગંગા માતાને પવિત્ર અને શક્તિશાળી નદી માનવામાં આવે છે, જે દિવ્ય શક્તિઓથી ભરપૂર છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ગંગા પોતે શિવજીના માથા પર વસે છે અને તેઓની જટાઓમાંથી ધરતી પર આવી છે. શિવપુરાણ મુજબ ગંગાજળ શિવજી માટે ઉત્તમ પ્રિય છે અને જો કોઈ ભક્ત સત્યભાવે શિવલિંગ પર ગંગાજળ ચઢાવે તો તે સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય છે. ગંગાજળ માત્ર શિવપૂજામાં જ નહીં, પણ હિન્દુ ધર્મના દરેક ધાર્મિક કાર્યમાં આવશ્યક ગણાય છે. ગંગાજળને સૌથી વધુ પવિત્ર અને શુદ્ધ કરનાર તત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગંગાજળ માત્ર શારીરિક દેહ પરંતુ આત્મિક શુદ્ધિ માટે પણ અતિ મહત્વપૂર્ણ છે. વૈજ્ઞાનિક રીતે પણ ગંગાજળને સૌથી વધુ શુદ્ધ અને લાંબા સમય સુધી બગડતું નહીં એવું માનવામાં આવ્યું છે. શાસ્ત્રો કહે છે કે જો કોઈ ભક્ત નિયમિત ગંગાજળથી શિવલિંગને અભિષેક કરે તો તેનું જીવન સુખમય બને છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ગંગાજળને ભગવાન શિવના આશીર્વાદ રૂપે પણ ગણવામાં આવે છે. જ્યારે ભક્ત શિવલિંગ પર ગંગાજળ ધરાવે છે ત્યારે તે ભગવાન શિવને અતિ પ્રિય હોય છે. જો કોઈ વ્યક્તિ આર્થિક, માનસિક અથવા શારીરિક સંકટમાંથી પસાર થઈ રહ્યો હોય તો તેને ગંગાજળથી શિવલિંગને અભિષેક કરવો જોઈએ. આ ઉપાયથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તને શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જો ગંગાજળ સાથે કાચું દૂધ અને મધ ભળીને શિવલિંગ પર ચઢાવવામાં આવે તો તે અત્યંત ફળદાયી બની જાય છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિએ ગંગાજળથી અભિષેક કરવો સૌથી વધુ શુભ માનવામાં આવે છે. ગંગાજળને માત્ર પૂજામાં જ નહીં, પરંતુ ઘરમાં રાખવું પણ શુભ ફળ આપનારું છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ગંગાજળ હોય છે ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકતી નથી અને ઘરના તમામ દોષ દૂર થઈ જાય છે. શિવજીની પૂજામાં ધતુરાનું પણ વિશેષ મહત્વ છે. ધતુરાનું વનસ્પતિ શિવજીના તપસ્યાની એક અનોખી નિશાની છે.
શાસ્ત્રો મુજબ ધતુરા એક વિશેષ ઔષધીય અને શક્તિશાળી વનસ્પતિ છે, જે શિવજીને અત્યંત પ્રિય છે. માન્યતાઓ મુજબ જ્યારે શિવજીએ સમુદ્ર મંથન દરમિયાન નીકળેલા હાલાહલ વિષનું પાન કર્યું ત્યારે તેમનું શરીર ગરમ થઈ ગયું હતું. એ સમયે દેવતાઓએ તેમનું શીતળકરણ કરવા માટે ધતુરા ચઢાવ્યા હતા. તેથી શિવલિંગ પર ધતુરાનું ફૂલ અને ફળ ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કોઈ ભક્ત નિયમિત ધતુરાનું ફૂલ શિવલિંગ પર અર્પિત કરે તો તેના જીવનમાંથી તમામ વિઘ્નો અને તણાવ દૂર થઈ જાય છે. ધતુરાના ફળ અને પાંદડા ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને તંત્ર વિજ્ઞાનમાં પણ તેનો વિશેષ ઉપયોગ થાય છે. શિવજીની કૃપા મેળવવા માટે અને નકારાત્મક ઉર્જાઓથી બચવા માટે ભક્તો શિવલિંગ પર ધતુરા અર્પિત કરે છે. ખાસ કરીને શ્રાવણ માસ અને મહાશિવરાત્રી પર ધતુરાનું પૂજન કરવું અનંત ફળદાયી માનવામાં આવે છે. આકડાનું ફૂલ પણ શિવજી માટે અતિ પ્રિય ગણાય છે. શિવપુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથો અનુસાર આકડાનું ફૂલ અર્પણ કરવાથી શિવજી ભક્તો પર કૃપા વરસાવે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આકડાનું છોડ વિશેષ રીતે પવિત્ર માનવામાં આવે છે અને તે શિવજીના તપ અને ત્યાગનું પ્રતીક છે. તંત્રશાસ્ત્રમાં આકડાના ફૂલનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે તે દિવ્ય ઉર્જા અને પવિત્રતાનો સંચાર કરે છે. શિવલિંગ પર આકડાનું ફૂલ ચઢાવવાથી દરેક પ્રકારની તકલીફો અને દુઃખ દૂર થાય છે. આકડાનું ફૂલ દુર્લભ અને શક્તિશાળી હોવાથી તેને ધાર્મિક કાર્યમાં પવિત્ર ગણવામાં આવે છે. જો કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક આકડાનું ફૂલ શિવલિંગ પર અર્પિત કરે તો તેના જીવનમાં ધનલાભ અને માનસન્માન વધે છે. આ છોડના પાંદડા અને ફૂલ તાંત્રિક વિધિઓમાં પણ ઉપયોગી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રાવણ માસમાં અને સોમવારના દિવસે આકડાનું ફૂલ ચઢાવવું ખૂબ જ શુભ રહે છે. શિવજીની પૂજામાં બિલ્વપત્ર, ગંગાજળ અને ધતુરા આકડાનું ફૂલ અર્પણ કરવાથી ભક્તના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. આ ત્રણ વસ્તુઓ શિવજીને અત્યંત પ્રિય છે અને પ્રાચીન શાસ્ત્રોમાં પણ તેનું મહત્વ ઉલ્લેખાયેલું છે. જ્યારે ભક્ત સત્યભાવે અને શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરે છે, ત્યારે તેઓના જીવનમાં તમામ પ્રકારની તકલીફો દૂર થઈ જાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે શિવજીની કૃપા પામવા ઈચ્છતા હો તો પૂજા દરમિયાન આ ત્રણ પવિત્ર વસ્તુઓનો સમાવેશ કરો અને શ્રદ્ધાપૂર્વક ભોળાનાથની આરાધના કરો. તેમના આશીર્વાદથી તમારું જીવન સુખમય અને શાંત બની જશે. હર હર મહાદેવ. જય ભોળેનાથ.